junagadh લાયન્સ ક્લબ રૂદ્રાક્ષ દ્વારા પ્રજાસત્તાક દિનની પૂર્વ ઉજવણીના ભાગરૂપે ભૂતનાથ મહાદેવ મંદિરના પરિસરમાં દેશભક્તિ ગીતોનો વિશેષ કાર્યક્રમ યોજાયો છે. જી હા, ગાયક કલાકાર રાજુભાઈ ભટ્ટ, વિપુલભાઈ ત્રિવેદી અને નીરુબેન દવેના કંઠે ગવાયેલ દેશભક્તિ ગીતોથી ઉપસ્થિત લોકો દેશપ્રેમના રંગમાં રંગાયા. શહીદોની યાદમાં આયોજિત આ કાર્યક્રમમાં શહેરના આગેવાનો, લાયન્સ ક્લબના સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
દિન તરીકે છવ્વીસ જાન્યુઆરી જ્યારે પ્રજાસત્તાક દિન છે ત્યારે લાયન્સ ક્લબ junagadh રૂદ્રાક્ષ દ્વારા એક સુંદર શહીદોના માનમાં, શહીદોની યાદમાં આજે અમે લોકોએ એક અહીંયા સુંદર દેશભક્તિના ગીતનો પ્રોગ્રામ કર્યો હતો. રાજુભાઈ ભટ્ટ જેને સાંભળવા લાવવો છે, એ સાથે નીરુબેન દવે અને વિપુલભાઈ ત્રિવેદી અને એમના બધા જ કલાવૃંદ દ્વારા અહીં ભૂતનાથ મંદિરના પ્રાગટ્યમાં એક સુંદર આ અમે લોકોએ દેશભક્તિના ગીતનો પ્રોગ્રામ junagadhની જનતા.